ડોક્ટર સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમમાં આગેવાનોએ જણાવ્યું કે ડોક્ટર સાહેબ આંબેડકરે દેશને સમાનતા બંધારણ અને સમાજ સુધારણાના જે મૂલ્યો આપ્યા છે તે આજે પણ સમાજના માર્ગદર્શક બની રહ્યા છે તેમણે આગળ જણાવ્યું કે નવી પેઢી સુધી ડોક્ટર સાહેબના વિચારો અને સંદેશને પહોંચાડવા સંગઠન દ્વારા સતત જાગૃતિ અભિયાન ચાલુ રાખવામાં આવશે આ કાર્યક્રમમાં બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોડી ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ભાજપ યુવા મોરચા પ્રમુખ હર્ષદ પરમા તેમજ મોટી સંખ્યામાં કાઉન્સીલરો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને રાષ્ટ્ર નિર્માણમાં ડોક્ટર આંબેડકરના યોગદાનને યાદ કર્યું હતું ભારતના બંધારણના ઘડવૈયા એવા મહાનાયક ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના મહાનિર્વાણ દિનના નિમિત્તે આજે અહીંયા આંબેડકર સર્કલ પાસે સૌ પ્રતિમાને પુષ્પાંજલિ કરવા એકત્રિત થયા છે બાબા સાહેબે જે ભારતને માર્ગદર્શન આપ્યું છે સામાજિક સમરસતા અને સમાનતાનું એ માર્ગ ઉપર સૌ લોકો આગળ વધે એ જ શુભેચ્છાઓ છે ધન્યવાદ આજે ભારત રત્ન મહાન વિભૂતિ એવા ડૉક્ટર સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિન છે છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં સાહેબે દેહ ત્યાગ કર્યો અને ત્યારથી આ દિવસને અમે મહાપરિનિર્વાણ દિન તરીકે મનાવ્યો છે અને આ દિવસે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તેમને આપેલા ઉપદેશો સુવિચારો અને તેમના દ્વારા આ દેશને માટે રજૂ સંવિધાનના પગલે અમે ચાલીએ છીએ તેમને સમાજ માટે ઘણા એવા કાર્ય કર્યા છે અને ખાસ કરી અતિ પચાસ એવા છેવાડાના માનવીઓ વિશે પણ સંવિધાનમાં જોગવાઈ કરે તેમને સુખાકારી અર્પી છે સાહેબે આપેલા સંવિધાનથી આજે આ દેશ ચાલે છે ત્યારે તેમને એક સામાજિક સમાનતા લાવવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ પ્રયત્ન આજે પણ અવિરત ચાલુ છે અને આજે બાબા સાહેબને અમે યાદ કરીને તેમના દ્વારા જે પણ આ દેશ માટે કાર્યો થયા છે તેમને આ નાગરિકો માટે જે કાર્ય કર્યા છે આ નાગરિકોની સુવિધા અને સુખાકારી અને સમાનતા માટે જે કાર્ય એની યાદ કરીને એમને અનુસરવાનો મેં પ્રયત્ન કર્યો